લેઉવા પાટીદાર સમાજનું સૌથી મોટું શક્તિ પ્રદર્શન અમદાવાદમાં પાટીદાર સમાજનું મહાસંમેલન યોજાયું, જેમાં ખોડલધામ કાગવડ બાદ અમદાવાદમાં મહાસંમેલન. નિકોલના ખોડલધામ ગ્રાઉન્ડમાં પાટીદાર સમાજનું મહાસંમેલન અમદાવાદના સમસ્ત લેઉવા પાટીદાર સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. પાટીદારોના આયોજનને લઈને હર્ષભાઈએ તેઓના વખાણ કર્યા. પાટીદારોની કામગીરી કાબિલે દાદ છે તેવું હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું. તો જે રીતે અમદાવાદના સમસ્ત લેઉવા પાટીદાર સમાજ દ્વારા ભવ્યાતિ ભવ્ય આયોજન છે તે અમદાવાદમાં કરવામાં આવ્યું છે, જેમાં નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ ખાસ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને તમામ પાટીદારોના આયોજનના હર્ષભાઈ સંઘવીએ વખાણ પણ કર્યા હતા. તો પાટીદારોની કામગીરી કાબિલે દાદ છે તેવું હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું હતું અને જે આયોજન છે તે કરવામાં આવ્યું છે, મહાસંમેલન મળ્યું છે. સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સમાજનું શક્તિ પ્રદર્શન છે તે જોવા મળ્યું હતું અને અમદાવાદમાં એક બાદ એક મહાસંમેલન છે તે પાટીદાર સમાજ દ્વારા કરવામાં આવી રહ્યા છે. એક તરફ તો પાટીદાર સંમેલનમાં હર્ષભાઈ સંઘવીએ નિવેદન આપ્યું છે, રાજ્યમાં પાટીદાર સમાજના બે હેડક્વાર્ટર છે. અમદાવાદનું બાપુનગર અને સુરતનું વરાછા પાટીદારોનું હેડક્વાર્ટર છે. પૂરની સ્થિતિ હોય કે અન્ય કોઈ પણ આપદા, પાટીદારો હંમેશા પહોંચી જાય છે. પાટીદાર સમાજની વાડીમાં પહેલા રસોડા ચાલુ થઈ જાય, સમાજના અગ્રણીઓ ચિંતા કર્યા વગર સેવા કાર્યમાં જોડાઈ જાય. શાળા હોય કે હોસ્પિટલ થકી સેવા યજ્ઞ આપે ચાલુ રાખ્યો છે. સરકારમાં બેઠેલા મંત્રીઓ અને પ્રતિનિધિઓ આપની સાથે છે તેવું હર્ષભાઈએ જણાવ્યું.
એમ તો પાટીદાર સમાજ એટલે સૌરાષ્ટ્ર, ભાવનગર, બોટાદ, અમરેલી, રાજકોટ, જામનગર, જુનાગઢ આવા જિલ્લાઓમાં આપણે માનતા હોઈએ છીએ, પરંતુ પાટીદાર સમાજના બીજા બે હેડક્વાર્ટર છે, એક અમદાવાદના બાપુનગરમાં અને બીજું સુરતના વરાછામાં. પાટીદાર સમાજ દ્વારા ગુજરાતમાં ગમે ત્યારે, ચાહે ભૂકંપ આવ્યો હોય, ચાહે ભારે વરસાદ પડ્યો હોય, ચાહે ગુજરાતના કોઈ બી ખૂણામાં રેલ આવી હોય, ગુજરાતને જ્યારે ક્યારે કોઈ બી તકલીફ આવી હોય તો એકસો આઠ ની મુજબ પાટીદાર સમાજની વાડીઓમાં સૌથી પહેલા રસોડા ચાલુ થયા છે. હજારો લોકોને કામગીરી આપતા, ઘરમાં પાણીનું ગ્લાસ બી પોતે ના ભર્યું હોય, પરંતુ આવા સમયે સમાજની સેવા માટે આપ સૌ લોકો પોતે જમીન પર ઉતરી જાઓ છો, તે બદલ ગુજરાતના પ્રત્યેક નાગરિકોની પ્રતિ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. હું આજે આપ સૌને વિનંતી કરવા આવ્યો છું કે જે દીકરા દીકરી એના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા હોય ને, એવા દીકરા દીકરી ગમે તેટલા સફળ થઈ જાય, એ ગમે તેટલા મોટા થઈ જાય, કરોડો રૂપિયાનું આપને દાન આપી શકે, પણ સમાજના બધા જ ટ્રસ્ટોએ ભેગા થઈને એક નિર્ણય લેવા જેવો છે કે જે દીકરા દીકરી એના માતા પિતાને વૃદ્ધાશ્રમ મૂકશે ને, એવા દીકરા દીકરીનો સમાજમાં એક રૂપિયો ફંડ એક્સેપ્ટ કરવામાં નહીં આવે, એને સમાજના કોઈ બી કાર્યક્રમમાં સ્ટેજ પર બેસાડવામાં નહીં આવે, એને સમાજના કોઈ બી કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં નહીં આવે. પછી જુઓ કે કોઈ બી માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય છે કે નથી જતા. સમાજે આ બાબતે સખ્ત નિયમો અને નિર્ણયો લેવા જોઈએ એવું મારું સો ટકા માનવું છે. આપણી આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર એટલે કે ગાય માતા, અને એ ગાય માતાને બચાવવા માટે ગૌ હત્યા પર પ્રતિબંધ લાવનાર કોઈ બીજું નહીં, આપણા લોકપ્રિય નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી હતા. અને એ ગૌ હત્યારાઓને એક પછી એક સજા અપાવવાનું કામ આપણી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર કરે છે. આ વર્ષે વીસ થી વધારે લોકોને ગૌ હત્યામાં ગુનેગાર સાબિત થયા, સાત વર્ષથી વધારે સજા થઈ. આ દેશમાં ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે જેને બે જન બે ગૌ હત્યારાઓને આ વર્ષે ગૌ હત્યાના કારણે તેમને આ જીવન કેદની સજા અપાવવામાં આપણે સફળતા પ્રાપ્ત થઈ. આવા એક પછી એક અનેક ગુનેગારોને સજા અપાવવા માટે આ ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની સરકાર કામગીરી કરી રહી છે. આપના આશીર્વાદથી ગુજરાતના એક એક લુખ્ખાઓ, ગુંડાઓ સીધા ચાલી ના શકે ને એવો હાલ કર્યો છે ને હજી આપના આશીર્વાદથી આ બધા જ લોકોને એક એકનો હિસાબ કરવા માટે આપણે કામગીરી કરી રહ્યા છે. અને અહીં બેઠેલા સૌ લોકોને હું આજે વિનંતી કરવા આવ્યો છું કે આ લુખ્ખાઓ, આ ગુંડાઓ કોઈ સામાન્ય નાગરિકોને ડાયરીના નામે વ્યાજના રૂપિયા આપે અને એમનું જીવન બરબાદ કરવાની કોશિશ કરશે ને, એવા એક એકનો હિસાબ અમે લોકો કરવા નીકળ્યા છે. આ અભિયાન નથી ચાલતી. આવા લુખ્ખાઓ અને આવા ગુંડાઓની સામે એક પ્રકારની જંગ ચાલે છે. આ પ્રકારના લોકોને સીધા કરવા માટે અમે સૌ લોકો કામ કરી રહ્યા છે.